જો મસ્ત અટાણે ફૂલડા થઈ ગયા, કેવા મસ્ત હે. આપણા ઘરના સામે જ છે, જોરદાર છે. અને આ ખુલ્લો પટ છે ને જ્યાં ગવર્મેન્ટ બધા વ્યવહાર તમને દેખાડ્યા હતા એ પહેલાં. ને વેધરનું કહીએ તો બહુ જોરદાર છે, અટાણે તડકો છે એકદમ અને પંદર સત્તર જેવું છે વેધર આજ. તો નિલેશભાઈ યુરોપમાં છે અને સ્પેન જવાનું છે લગભગ, એટલે નીકળે ગયો છે, સ્પેન ભૂગવા આવ્યો છે. તો સપોર્ટ કરજો ભાઈની. અને આગળ કોઈ હોય આફ્રિકામાં જાય તો આફ્રિકામાં કોઈ હોય તો સપોર્ટ કરતા રહીજો એને, અને કંઈ પણ મદદ થાય તો કરજો. મેરનો દીકરો છે આપણો, માતાજીને શ્રદ્ધા હોય તો એને ફોન કરજો અને ફોન કર્યો એટલે આવી છે, બધા એને ઘેર જાહી. અને યુકેમાં બી જે ઘેર કહેતા હતા એ બધાને ઘેર જાતો અને માતાજીને પગલાં કરાવતો. તો લીરબાઈ માતાજી બધાયના હે, અઢારે વરણ માને બધાય, અને કોઈ પણ શ્રદ્ધાપૂર્વક ઘેર બોલાવવા હોય તો બોલાવે હગે. જય માતાજી. થોડોક વિડીયો હે નિલેશભાઈનો, જોજો અને સપોર્ટ કરજો. બસ તો એ જ કેવું હતું, અને સપોર્ટ કરજો. જય માતા.
તો રામ રામ સીતારામ. તો મારી કોફી બને ગઈ ને હું જો હાઈવે ને સામો બેઠો, જો લોકલ બસો આવે, ખુરશી નાખીને બેઠો ને હું કોફીની મજા લા. તો ગાડીને સાફ સફાઈ કરી અને દીવો કર્યો. તો રામ રામ સીતારામ. તો જમકુડીને આપણે આ રાખી દીધી ફોર્ટી ફોર નંબર ઉપર. જમકુડીની પાર્કિંગ કરી દીધી ને હું નીકળે ગયો બહાર. અહીંયા પાર્કિંગ કરી હું જ્યાં એમ્બેસી બાજુ.
માં હે ને કોફી બધી ડિફરન્ટ ટાઈપની મળે ને બહુ સારી મળે. તો આ ફ્રૂટ તો બધું મારી પાસે ફ્રૂટને જ મારે લેવું. મારે એક ગાડીનું એક વસ્તુ લેવી, એ જો જળે જાય તો આપણે લેલા. અંદર કોફી હતી મને ન ગમી. આ બાજુ જોવા મોલ જોઈએ કઈ ઉઘાડું હોય જો ખુલીએ. હાલો બંધ. અમે સાઈડમાં જાઓ. હાલો રામ રામ સીતારામ. તો જોવો વખતનો ઓલા ખેડૂ ગાયું જો ભેગ્યું કરી લીધું. જો આ ખેડૂ છે, આવા રોડ ઉપર થયું, આણી ભેગ્યું કરી લીધું ગાયુંની. એક જ રાડ નાખી તો ગાયું તો સમજે, ભીહું ન સમજે. આ છે આપણી જમકુડી. તો ભાઈ લાઈવમાં દેખાય ને બધાને, લાઈવ પછી ભેગું ચાલુ, એમાંય બધા જોવે. આ છે ફ્રાન્સનું અંદરનું ગામડું નાનું, ઝૂમ કરીને તમને દેખાડા. તો એવું મારા ત્યાં સહન નથી થતી, એવો વાવડો વાય. તો રામ રામ ને સીતારામ. તો ગરમી ને તડકો ને બરફ ને જો એવું જો વરસાદ. તો હું અટાણે છે ફ્રાન્સના જંગલમાં, ફોરેસ્ટ એરિયા છે ફ્રાન્સનો ના છે ને જો વરસાદ ચાલુ છે ધીરો ધીરો. માં દીકરો જઈએ તો Jay lirbai ma, રામ રામ સીતારામ. તો બહુ ભૂખ નહોતી લાગી લાગી એવું હતું. પછી આ એક મેકડોનાલ્ડ્સ આવ્યું હતું, મેકડી. તો ગાલ નહીં લેલા આજ કંઈ બનાવવું નથી. તો જેલું રોટલીનું પપોડું આવે ને વેજીટેબલ ને વેનીલા શેક ને મિલ્ક. તો જો આ પણ છે વેનીલા, મા હાટું દૂધ લીધું હતું, આ મા હાટું બે મેં દૂધ નાખી દીધું. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, અગાવાલાઓને મોકલજો, બધાને ખબર પડે. જોયું.
તો જોયો તમે વિડીયો અને મસ્ત મસ્ત સપોર્ટ કરજો નિલેશભાઈની. તો નિલેશભાઈ છે એ બધા આખા વર્લ્ડમાં જાય લગભગ તો માતાજીને લઈને, અને માતાજી તો અઢારે વર્ણના હે, તો કોઈ પણ સપોર્ટ કરવો હોય તો કરજો અને માતાજીની કાર્યમાં લાભ લીજો. અને અને બધાય સાથ સહકાર આપો તો એક જણાથી કંઈ કાર્ય ન થાય, પણ થોડો થોડો સાથ સહકાર આપજો. મેરનો દીકરો છે અને બધાય ભેગા મળીને આપણે એને સપોર્ટ કરીએ અને માતાજી ભગવાન એના ભેગા જ છે, તો કાંઈ અટકવાનું નથી. થોડોક માહોલ ખરાબ છે તો ધ્યાન રાખ રાખીએ નિલેશભાઈ અને આપણે થોડો થોડો સપોર્ટ કરીએ. જો ધાણાને વાવ્યા, પણ ધાણા જરીક છે ને વીસમાં થોડાક ઉફ ઉફ થઈ ગયા. જો આ મસ્ત હે, એ તડકો નીકળીએ એટલે ધાણા બી મેથી ને ધાણા ને એવું હા ટાઈમ કાઢીએ. આ દેહમાં તો બીજું કામ હોય ભાઈ. આ રીતના આપણે ઘરના મસ્ત મસ્ત જો આ રીતના થાય અને મજા આવે. આ આ તો બહુ હાલીએ આ હે ને, પછી થોડા થોડાથી કાપતા જવાનું, કાપે નાખ્યું એટલે પાછા આ કોરીએ ધાણા. અને આ કુંડિયામાં વાવીએ. આ રીતના જગ્યા છે, પણ આમાં બધું જે ફૂલડા ને એ બધું વાવવાનું છે. હજી નવું નવું જો આ બધું વાવ્યા રાખીએ. આ ગુલાબ ને બધું વાવ્યું અને આ જગ્યા પડી એમાં કંઈક વાવ્યું, તો એવું કંઈક છે બધું. જોજો અને નિલેશભાઈને સપોર્ટ કરજો. તો હાલો પાછું નવું કંઈક લઈને આવી, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, Jay lirbai ma, જય શ્રી રામ, હર હર મહાદેવ.